નમસ્કાર khedut મિત્રો, તમે જોઈ રહ્યા છો khedut vikas marketing YouTube channel. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છે તારીખ 19-06-2025 આજનો વાર છે મિત્રો ગુરુવાર. તો આજે એરંડાના ભાવ આપણે તમામ માર્કેટ સેન્ટરોના જાણીશું. તેમજ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે જોઈએ આપણે એરંડાના ભાવ. રાજકોટ 1225થી 1286, ગોંડલ 1181થી 1321, જામનગર 1050થી 1275, સાવરકુંડલા 1100થી 1305, જામજોધપુર 1230થી 1281, જેતપુર 1000થી લઈ 1231 રૂપિયા, ઉપલેટા 1230થી 1311, ધોરાજી 1156થી 1276, મહુવા 1082થી 1260, અમરેલી 1050થી 1273, તળાજા 1240થી 1241, દશાડા પાટડી 1264થી 1270, માંડલ 1240થી 1260, ડીસા 1276થી 1300, ભાભર 1230થી 1310, પાટણ 1260થી 1314, ધાનેરા 1281થી 1306, મહેસાણા 1236થી 1310, વિજાપુર 1246થી 1316, હારીજ 1211થી 1305, માણસા 1200થી 1312, ગોઝારિયા 1300થી 1310, કડી 1270થી 1301, વિસનગર 1211થી 1309, પાલનપુર 1284થી 1302, તલોદ 1280થી 1315, થરા 1280થી 1305, દહેગામ 1250થી 1260, ભીલડી 1260થી 1305, દિયોદર 1259થી 1306, કલોલ 1280થી 1307, સિદ્ધપુર 1264થી 1311, હિંમતનગર 1295થી 1302, કુકરવાડા 1232થી 1309, મોડાસા 1200થી 1265, ઈડર 1280થી 1311, ટીંટોઈ 1191થી 1240, બેચરાજી 1270થી 1305, ખેડબ્રહ્મા 1280થી 1290, ભાવનગર 1200થી 1201, જસદણ 900થી 1251, મોરબી 1275થી 1276 રૂપિયા, ભચાઉ 1260થી 1300. મિત્રો, આ હતા આજના એરડાના તમામ માર્કેટયાર્ડોના ભાવ. હવે મિત્રો, આપણે વાત કરીએ એરડાના ભાવ હાલ એવરેજ શું રહ્યા, તો 1200થી લઈ 1300 પ્લસ હાલ એરડાના ભાવ જણાઈ રહ્યા છે. તેમજ મિત્રો, આવી જ રીતે દરરોજના 100% માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ જાણવા માટે આપણી khedut vikas marketing YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. બન્યા રહેજો આપણી khedut vikas marketing YouTube channel પર. મળીએ ફરી અન્ય વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.